મહેન્દ્રભાઈ, આજનો દિન કઈ રીતે વિશેષ છે?
એક તો Shravan મહિનો છે અને Shravan મહિનાનો Somvar છે, તો Shiva ભક્તો માટે આ દિવસનું ખૂબ જ મહત્વ હોય છે. જટા કટા હસમ બ્રહ્મમ બ્રહ્મણની લિંપ નિર્જરી વિલોલી વિચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત ધગત ધ ગજવલ્લ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધ ધુબંધ ધરસ્ફુરત દગદ વસંતતિ પ્રમાદ માન માનસે કૃપા કટાક્ષ ઘોરણી નિરુદ્ધ દુર્ધરાપદી કચી ચિદંબરે મનો વિનોદ મેતુ વસ્તુની. આ Shiva તાંડવ નૃત્યથી કોણ અપરિચિત છે એવો Shiva ભક્ત. ભગવાન શિવને જળાભિષેક દ્વારા આજની પૂજાનો વિશેષ મહત્વ છે. ખાસ કરી અને ચોખાથી જે પૂજા કરવામાં આવે તો વિદ્યાની અવસ્થા છે, વિદ્યાર્થી છે અને આ સારી વિદ્યાની પ્રાપ્તિ થાય. પુત્ર સંતાન માટે અથવા તો કોઈ સંતતિ ઉત્પત્તિ માટે જે પ્રબળ જે જિગીષા છે એવી જીજીવિષાની પૂર્તિ માટે આજે ચોખાથી એટલે મુષ્ટિ જેને કહેવાય એના દ્વારા જો ભગવાનની પૂજા કરવામાં આવે તો ખૂબ જ સારો લાભ થાય છે. ગૃહિણીને સારા ગૃહસ્થાશ્રમના ધર્મને નિભાવવા માટે, વ્યવસાયાત્મક ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિને એક સારા વ્યવસાય માટે, નોકરિયાત વર્ગ જે છે એને ઉપરી અધિકારી વર્ગથી એક સારી પ્રેરણા મેળવવા માટે અને પોતાના કાર્યને દીપાવવા માટે આજનો દિવસ ખરેખર શ્રેષ્ઠ છે. આમ તો Shravan મહિનાનું મહત્વ ખૂબ જ મહત્વનું છે, કારણ કે શ્રાવણિયાના જળ વરસે ઝરમર ઝરતા ફોરારે, કોઈ વીંઝોડે નભબોરડી દળદળ દળતા બોરારે. આ Shravan મહિનાના વરસાદનું મહત્વ છે, પણ હજી સુધી વરસાદે પોતાના પ્રભાવ બતાવ્યો નથી, વરસાદ હજી આવ્યો નથી અને એના માટે ખેડૂતો ગામડાના ખૂબ જ ત્રસ્ત છે કે ક્યારે વરસાદ પડશે. પણ હવે સંયોગ્ય જ્યારે આવશે ત્યારે વરસાદની શરૂઆત થશે. અને વરસાદ તો આપણા શાસ્ત્ર પ્રમાણે બતાવ્યું છે કે નક્ષત્રોના સંયોગ પ્રમાણે આ વર્ષ ખૂબ જ સારું છે, પણ વચમાં અધિક ભાદરવો હોવાના કારણે વરસાદમાં થોડોક વિલંબ છે, એટલે ખેડૂતોને થોડીક ચિંતા રહે એ વસ્તુ સ્વાભાવિક છે. પણ ગામડાના ઘણા બધા નિયમો એવા છે કે એ પ્રમાણે જો કરવામાં આવે, ખાસ કરી એક માટીનું પૂતળું બનાવી અને ગામની બહેન અથવા તો ભાઈ માથે ઉપાડીને આખા ગામમાં ફરતા હોય, દરેક જણા એક એક લોટો પાણી જ્યારે જ્યારે વરસાદ વિલંબમાં થતો હોય ત્યારે કાંઈ પ્રયોગ કરતા હોય છે. અને ઘણી વખત નાનપણમાં અમે આ જોયું છે કે એ પ્રયોગ કરે તો સાંજ સુધીમાં વરસાદ આવે આવે ને આવે. પણ તમારું એક એક ચિત્ત હોવું જોઈએ, પરમાત્મા પ્રત્યે તમારી ભક્તિ હોવી જોઈએ. મિત્રો, ઉત્તમ વરસાદ માટે ખાસ કરી તમારી નજીકમાં કોઈ શિવાલય હોય તો શિવાલયની અંદર સંયુક્ત બધા ભેગા થાવ અને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને બાર કલાકની તો છ કલાક, છ કલાકની તો ત્રણ કલાક, ત્રણ કલાકની તો એક કલાકની પણ ધૂન કરો અને ભગવાનને પ્રાર્થના કરો પર્જન્યને કે એક સારો વરસાદ અમને પ્રાપ્ત થાય. તમારી પ્રાર્થનાનું બળ હશે તો ચોક્કસ આ બે ત્રણ દિવસની અંદર એક સારો વરસાદ તમને મળશે, કારણ કે આજે સાયનમાં સૂર્ય પ્રવેશ કરી રહ્યો છે ત્યારે એ સિંહ રાશિનો